નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના ઉમરવાડા ગામના એક ખેતરમાં ટીટોડીએ ચાર ઈંડા મૂકતા ચોમાસું સારું જવાની માન્યતા. ટીટોડીના ઈંડાના આધારે વરસાદનો વર્તારો નક્કી કરતા ખેડૂતો. ટીટોડી ઊંચી જગ્યા પર ઈંડા મૂકે તો ચોમાસું સારું અને નીચાણમાં મૂકે તો ચોમાસું નબળું તેવી માન્યતા. વર્ષો જૂની પ્રથા આજે પણ જીવંત છે. લોકવાયકા મુજબ ચોમાસા અગાઉ ટીટોડી જ્યાં ઈંડા મૂકે એના આધારે ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો કરી શકાય છે. ટીટોડી પક્ષી જેટલા ઈંડા મૂકે તેટલા મહિના સુધી વરસાદ સારો જશે તેવી માન્યતા ધરાવતા આવ્યા છે. અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામના એક ખેતરમાં ટીટોડીએ ચાર ઈંડા મૂકતા 4 મહિના વરસાદનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. હાલ ઉનાળાની ઋતુનો સમય ચાલી રહ્યો છે ત્યારે ગરમી પણ સતત વધી રહી છે. ઉનાળાની ઋતુ બાદ લોકો સારા ચોમાસાની રાહ જોતા હોય છે. વરસાદની આગાહી આપણા પૂર્વજો અવલોકન અભ્યાસની કોઠાસૂઝના આધારે કરતા હતા. ચોમાસા અગાઉ અનેક રીતે વરસાદની આગોતરી આગાહી કરાતી હતી, જેમાંની કેટલીક પ્રથા આજે પણ જીવંત છે. વર્ષો જૂની માન્યતા મુજબ ટીટોડી ક્યાં ઈંડા મૂકે છે, કેવી રીતે મૂકે છે એની ઉપર ખેડૂતો અને જાણકારો વરસાદનું અનુમાન લગાવે છે. લોકવાયકા મુજબ ચોમાસા અગાઉ ટીટોડી જ્યાં ઈંડા મૂકે એના આધારે ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો કરી શકાય છે. સામાન્ય રીતે ટીટોડી નામનું પક્ષી ક્યાં ઈંડા મૂકે છે, કેટલા ઈંડા મૂકે છે, કઈ જગ્યાએ મૂકે છે તેના આધારે આગામી ચોમાસું કેવું રહેશે તેના એંધાણ વર્તારા ખેડૂતો મૂકતા હોય છે. અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામના એક ખેડૂતના ખેતરમાં ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા હતા. ટીટોડી ખેતર કે ખુલ્લા મેદાનમાં ઈંડા મૂકે તે સંદર્ભમાં એવી લોકવાયકા છે કે આગામી ચોમાસું સામાન્ય રહેશે. ટીટોડી ઊંચી જગ્યા પર ઈંડા મૂકે એ ચોમાસું સારું જવાના એંધાણ ગણાય છે. ખુલ્લી જગ્યામાં ટીટોડીએ ચાર જેટલા ઈંડા મૂકતા લોકો એવો અંદાજ લગાડે છે કે આ વર્ષ 4 મહિના વરસાદ પડશે. જો કે આ એક માન્યતા છે. ભૂતકાળમાં જ્યારે હવામાન ખાતાના સાધનો કે હવામાન ખાતું ન હતું ત્યારે ખેડૂતો દ્વારા પક્ષી અને પશુઓના ચોમાસાના પહેલાના અમુક લક્ષણો જાહેર કરવામાં આવતા હતા.
આ અમારી વાડી છે અહીંયા ગાડી, અને મારી વાડીના અંદર ટીટોડીએ ઈંડા મૂકેલા છે અને અમે ખેડૂત લોકો છીએ. તો અમારા જે જૂના ખેડૂતો છે એ લોકોનું કહેવું એવું છે કે ટીટોડી કેટલા ઈંડા મૂકે છે એ પ્રમાણે વરસાદ પડવાનું એ છે. તો હવે મારા વાડીના અંદર ટીટોડીએ 4 ઈંડા મૂકેલા છે. તો અમારા જે ખેડૂતો છે જૂના એ લોકો એવું કહે છે કે ભાઈ ચારે ચાર મહિના વરસાદ પડશે અને સારો વરસાદ પડશે. અને હવે ટીટોડી ખાડામાં ઈંડા મૂકે તો ઓછો વરસાદ થાય અને જો અગર ટીટોડી ટેકરા ઉપર મૂકે તો વરસાદ વધુ થાય. તો હવે મારા ખેતરમાં ટીટોડીએ 4 ઈંડા મૂકેલા છે, તો હવે એવું લાગે છે કે ભાઈ વરસાદ ચારે ચાર મહિના થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે અમને.